સીતારામ બધાને, સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. તો આપણે જેમ તમને કાલે કીધું હતું એમ ફરી પાછી 500માં ત્રણ સાડી લઈને આજે આવી ગયા છીએ. તો પાર્ટ આપણે બીજો છે. ફૂલ સ્ટોકમાં સેલ કર્યો છે ને, એટલે મને લાગે હજી ત્રીજો પણ વ્લોગ બનશે, કેમ કે એક જ વ્લોગમાં આટલી સાડી નહીં આવે. તો જલ્દીથી આપણે તમને સાડી બતાવવા માંડીએ. બાંધણીની સાડી છે ને પાલવ આવશે, બ્લાઉઝ છે, લાલ બાંધણી છે, એકદમ મસ્ત છે, સાંધો સાડી છે. રીતના બાંધણી આવશે, બીટ કલરમાં બાંધણી છે, એકદમ મસ્તની. તો આપણે એનું બ્લાઉઝ છે. તો મેં જે તમને કાલે બતાવી હતી એમાંથી અને આજે કોઈ પણ જોતી હોય એમાંથી, તો તમે જલ્દીથી સાડી સિલેક્ટ કરજો. તો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે દરરોજ આપણે આ રીતના અવનવી વેરાયટીની સાડીના બ્લોગ લઈને આવીએ જ છીએ. તો તમારે જો કોઈ પણ સાડી નવી નવી વેરાયટી સેલમાં જોવી હોય તો બીટ કલરને ગ્રે દુધિયા કલર છે, આપણે એનું બ્લાઉઝ છે. તો અવનવી વેરાયટીની સાડી જોવી હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલ એકલી સાડી માટેની જ આવે છે, આપણે કોઈ પણ બીજો બ્લોગ એમાં મૂકતા જ નથી. તો ઝીણી રતારુ કલરમાં ઝીણી ડિઝાઇનમાં છે, એકદમ મસ્ત. એક સાડી લ્યો તો 200, બે સાડી લ્યો તો 400, સાથે ત્રણ લ્યો તો 500માં આવે. તમારે એક ચાર્જમાં ત્રણ સાડી આવી જશે, પાલવ નહીં આવે. જેટલી સાડીમાં બ્લાઉઝ છે તે આપણે તમને બતાવ્યા. રામા કલર છે, એકદમ મસ્ત. આપણે રામા કલરની સાડીમાં આપણે એનું તમને ડિઝાઇન તો જો આ રહી, બ્લાઉઝ બતાવી દઈએ. આ એનું બ્લાઉઝ છે. રાણી ગુલાબી કલર છે, એકદમ મસ્ત. 11, 11:30 મિનિમમ થાય એટલે આપણો બ્લોગ આવી જ જાય છે. તો આપણે એકદમ મસ્ત એનું બ્લાઉઝ છે, બીટ કલર છે, ઝીણી ડિઝાઇનમાં ફ્લાવર ને બધું આવશે. વેટલેસ કાપડ આવશે બધી જ સાડીનું, બધી સાડી એકદમ મસ્ત આવશે. આ સાડીમાં આપણે એનું બ્લાઉઝ આવશે. આપણે એકદમ મસ્ત બ્લુ કલર છે.
તો આપણે બ્લુ કલરની સાડી છે, જેમાં બ્લાઉઝ નથી. ઝીણી ઝીણી બ્લુ કલર છે ને ઝીણી ઝીણી એમાં મસ્ત ફૂલડી આવશે. બ્લુ કલરમાં મસ્ત ગાળા બોર્ડર છે, એકદમ નેવી બ્લુ આવે ને એ છે. બ્લાઉઝ છે એનું. પાલવ તો છે જ નહીં, જે પણ સાડીમાં પાલવ છે તે આપણે તમને બતાવી જ દઈએ. પટોરાની ડિઝાઇનમાં મસ્ત પટોરા ડિઝાઇન આવશે. વરિયાળી લાઇટ પોપટી કલર ઉપર છે, એકદમ મસ્ત છે વરિયાળી કલર. જે પટોરા ટાઈપ આપણે ડિઝાઇન આવે છે ને એ રીતના છે. જો આપણે એનું સરસ સાડીમાં મસ્ત બ્લાઉઝ પણ આવી જાહે. બધી જ સાડી એકથી એક સરસ છે. બાંધણી ટાઈપ છે, જાંબલી બોર્ડર પટ્ટો આવશે, જાંબલી બ્લાઉઝ, પાલવ. આ સાડીમાં પાલવ છે. સ્ટોક ક્લિયર સેલ અને ખાસ કરીને તો તહેવારને ધ્યાનમાં રાખીને કોઈ પણ બહેનોને જો સાડી જોતી હોય, આ બહેનો રનિંગમાં જે સાડી પહેરતા હોય એના માટે જ છે. તો 500માં ત્રણ સાડી એકદમ રિઝનેબલ ને સસ્તી કહેવાય. કેસરી કલર છે, એકદમ મસ્ત એનું આપણે બ્લાઉઝ આવશે. કાલે જે મેં તમને પીળો ને બતાવ્યો હતો ને સેમ એનો જ કલર છે, એવું જ બ્લાઉઝ પણ મળી રહેશે. મને એક વ્લોગ બતાવું ને ત્યારે એમાં એનો કલર બતાવી જ દેવાનો મારે છે. આની પહેલાં પણ મને એક બેને પણ કમેન્ટમાં કીધું હતું, પણ સોરી કાલે મને ભૂલાઈ ગયું. કાલના વ્લોગ, આજે મેં વ્લોગ ઉતાર્યો હતો જે મૂક્યો ને એમાં હું આનો સેમ કલર તમને બતાવતા ભૂલી ગઈ. તો મસ્ત દૂધિયા કલર છે ત્રણ કલરમાં, અને હું તમને એક ઉપર એક કલર જ બતાવી દઉં. તો દૂધિયા કલર, ગુલાબી કલર, બધી જ સાડીમાં સેમ આવશે. સળંગ કોઈમાં આવશે ને તો પણ સાડીનું જ બ્લાઉઝ આવશે. પછી ઝેરી લીલો ને પોપટી કલર, જે આ ઉપરથી જ નીચે છે, આ નીચેનો ભાગ આવશે. આવી રીતના તમે એને ઘાટો કલર નીચે આ રીતના તમે સાડી પહેરી શકશો. જો આ રીતના આવશે. પેલો, બીજો ને ત્રીજો ઉપર નીચે ઉપર નીચે કરતી જાઉં તો તમારે સ્ક્રીનશોટ લેવામાં એકદમ સહેલું પડે. તો આ છે લાલ કલર, ટમેટો ગુલાબી, ત્રણ કલર આવશે. બધી જ 500માં ત્રણ છે, જેના એકદમ મસ્ત અને સરસ બધા ઇંગ્લિશ કલર છે. ચાર ચાર કલર છે આના. અને એક બીજી વેરાયટી જે છે જેના આપણે 5-6 કલર છે એ પણ હું તમને હમણાં બતાવી દઉં.
નીચે અંદર ગુલાબી અને નીચે કાળા કલરની બોર્ડર આવશે. તો કલર બતાવતી જાઓ. આ એક કલર, આ બધી 503 વાળી જ છે. એક જોતી હોય તો 200માં. આપણે પાણીના ટપકા પડ્યા હોય ને એ રીતનું એવું લાગે, એકદમ એવી ડિઝાઇન છે મસ્ત. આમાં બ્લુ કલર અને અંદર ગુલાબી કલર છે. પછી ગુલાબી કલર ને કાળો કલર છે. પછી પીળો ને કાળો. એક જ સાથે બતાવતી જાઉં ને તો વાંધો ન આવે, તમારે સિલેક્ટ કરવામાં કલર જોવાઈ જાય. પીળો ને કાળો, પછી કેસરી ને કાળો. કેસરી ને કાળામાં સેમ એનો કટકો આવશે, એટલે બ્લાઉઝ આવી જશે. જો આ રહ્યું, આ જ રીતના કેસરી ને કાળો પણ આવશે. આ રીતની વેરાયટીમાં પણ ઘણા બધા કલર હતા. રામા ને બ્લુ, આ છે રામા ને બ્લુ. સાંધો સાડી આવશે, સાંધો તમારે પાટલીમાં જ વયો જાહે. તો સ્ટાર્ટિંગમાં આપણે જે બ્લુ બતાવ્યો ને એનો પણ આપણે ડબલ પીસમાં ડબલ કલર છે. બ્લુ ગાળા બોર્ડરમાં જે બતાવી હતી એનો કાળો કલર. આ જ બ્લોકમાં આપણે આગળ હમણાં તમને બ્લુ બતાવી હતી. આ કાળી સાડી છે, એકદમ મસ્ત. આ પણ આપણે કાળી સાડી છે. તો 2 દિવસ જે આપણે સેલ કર્યો તે 2 દિવસમાં આપણે સેલ વ્લોગ પૂરો કર્યો. કાળી છે, આખામાં ફ્લાવર આવશે. આ રીતના આવશે. અને બ્લુ છે ગાળા બોર્ડરમાં. આ છે બ્લુ ગાળા બોર્ડરમાં. આમાં પણ આપણે નથી બ્લાઉઝ. મરૂન કલર છે જેમાં ફૂલ આવશે અને આપણે મરૂન બ્લાઉઝ આવશે, પાલવ નહીં આવે. આગળ એક 5-6 આપણે જે કલર બતાવ્યા હતા ને ઢગલામાંથી ફરી પાછો નીકળો તો એક લાસ્ટ આપણે સાડી બતાવે દઈએ.
આ રહી પોપટી ને મરૂન બોર્ડર છે. એક રહી ગઈ હતી, તો નીચે આપેલા વોટ્સએપ નંબરમાં જલ્દીથી સ્ક્રીનશોટ લ્યો અથવા ફોન કરો. સ્ક્રીનશોટ લેજો તો સાડી ગણીને કહેશો તો પણ થઈ જશે. કાલે ને આજ બેમાં પણ જે પણ અલગ અલગ મીડિયામાંથી જોતી હોય તે જલ્દીથી તમે ઓર્ડર બુક કરો ને કાલમાંથી કોઈ પણ એક ને આમાંથી બે એમ કરશો તો પણ તમને સાડી મળી જશે. કેમ કે બે દિવસના બ્લોગની ગમે તે ભેગી કરશો 500 તમને મળી રહેશે. તો મળીએ પાછા બીજા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.